હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો સ્વાગત છે ફરી એકવાર નવા વિડીયોમાં. બધાને જય માતાજી. તો અત્યારે અત્યારમાં સૂરજ દાદા ઉગી ગયા છે અને આજે હું તમને અમારું ઘર વિઝિટ કરાવવાનું છું, કારણ કે ઘણા ટાઈમથી વીડિયો બનાવું છું પણ મારા ઘર હજી હરખું તમને બતાવ્યું નથી. તો મારા ઘરનો ટૂર કરાવવા છે તમને. જો ઘર તો આપણે એવું કાંઈ ઝૂંપડી ટાઈપ છે, એટલું બધું મોટું છે નહીં, પણ તોય તે તમને બતાવી દઉં કઈ રીતે છે. આ જો અહીંયા આગળ અમારું પાણીયારું છે. પછી અહીંયા આગળ અત્યારે આપણે શિયાળાની અંદર ઠંડી હોય એટલે પાણી ગરમ કરીએ. આ પાણીનો ટાંકો છે અને આ જો બગીચો ને એવું બધું છે. અહીંયા આગળ આપણે પક્ષીઓનું કુંડું બાંધેલું છે પાણી પીવા માટે. પક્ષીઓ પાણી પીવા આવે અહીંયા, કારણ કે વાડીઓમાં રહે એટલે પક્ષીઓ બહુ બધા આવતા હોય અને ઘરે રહે છે, કારણ કે શેકલાના માળા પણ ઘરે ઘણા બધા છે. હા જો આ પૂઠું તૂટી ગયું છે તો હજી માળો ખાલી નથી કરતા શેકલા. હા બચાય છે હજી, નહીંતર તો પૂઠું બદલાવું હતું પણ હજી ખાલી નથી કરતા એવું છે. બાકી તો વાડીમાં રહીએ એટલે અત્યારમાં તો સવાર સવારમાં સાફ સફાઈ નહીં હોય બહુ, કારણ કે બધું અસ્ત વ્યસ્ત પડ્યું છે. અને વાડીઓમાં રહીએ એટલે થોડું ઘણું એવું જ હોય, કારણ કે બધો માલ સામાન પડ્યો હોય. આ જો શીંગના નાના કોથળા છે હજી, પછી આ ખાણ છે, અહીંયા આગળ હોલ છે જે આપણે પાક પાક્યો હોય ને એની અંદર નાખવાનો. ગાય છે, એક વાછડી છે. અત્યારે અત્યારમાં મમ્મી પપ્પા ભેંસ દોવે છે. ગાયને તો દોઈ નાખી છે આપણે હુતા ત્યાં, અને અત્યારે ભેંસ દોવે છે. ખાણ ખાતા ખાતા દોવી પડે ભેંસ. આ જો ભેંસનો માંડવો હાવ, આ બંને માંડવા છે ને એ ઠેઠ બે વર્ષ થઈ ગયા એને બનાવવા, એટલે છે ને હવે આમ પડવા આવી ગયા, પણ ઉનાળા લગી હાલે ને તો પછી પાછા નવા બનાવવાના છે. લાકડા એટલા બધા હતા નહીં એટલે જેવો તેવા બનાવી નાખ્યા છે. અને એક અહીં બનાવ્યો હતો જો આ ચોમાસામાં અહીંયા જે બે ભેંસ છે ને વાડા બાંધેલી છે એ, એટલે એને અત્યારે અહીં નથી રાખતા. વરસાદ હોય ને તો જ અહીંયા રાખીએ, નહીંતર ત્યાં તો ઝાડવા નીચે હોય, બાવળ નીચે. અમે આગળ જો અહીંયા બાંધેલા છે. હા જો છોકરી છે. અને પેલા જે ટાંકો પાણીનો છે ને એ અહીંયા આગળ હતો, પણ અહીંયા રસ્તો ખાલી કરવાનો હતો એટલે ટાંકો ત્યાં ફેરવી નાખ્યો. અને આ જો આપણે તો ખાટલી છે તો એ ઠામડા તો આ ખાટલા ઉપર જ નાખે, કારણ કે લાડ બધા હોય તો નાની અમથી ખાટલીમાં કઈ હમાય નહીં આપણે. સિંગ કે હાંજે હેકી છે
કાશી કાશી હતી પીડી
છે કાશી કાંઈ નથી જો ના આવડતા હજી
એટલે ફાટી આવડે જ છે.
તો કેમ ફાટી ગયો?
ટાઈટ લાગે.
પ્લાસ્ટરમાં જ દેવું ઉપર
મસ્ત.
પાણીથી.
દાબડી દીધું ન હાલે આમ તો, હે ડાયરેક્ટ એમ જ હોય. હા, જો આપણો પથારી હજી એમને પડી છે, સાસ ફરી ગઈ. દીવાબત્તી આપણે જે કરી છે અને પછી બ્લોગ શરૂ કર્યો હતો. તો હજી માતાજીનું ફૂલ ચડાવવાનું બાકી છે, તો ફૂલ ચડાવી દઈએ. પહેલાં ફૂલ વીણી લઈએ બધા. હા, તુલસીમાં અગરબત્તીને આ મૂકવાની ભૂલી ગયો, કરી નાખી તુલસીમાં અગરબત્તી. તુલસીમાં છે ને પેલા બહુ મોટા થઈ ગયા હતા, એટલે જો આ સાઈડ નમાઈ દીધા, નકર ઠીક ક્યાંય પડી ગયા હતા. ફૂલ બહુ ઉગડી ગયા હમણાં. તું શું કરે? શરૂબેનનું રોજનું કામ લોટો ચડાવી દેવાનો એને. નાવણિયું છે એ પેલા સાહેબનું બનાવતા, પણ પછી પાછા ઈંટનું ને એવું બનાવી નાખ્યું પાકું, કારણ કે સાઈડનું બનાવીને દર વર્ષે બનાવવું પડે, હળી જાય સાર એવું થાય. એટલે ફૂલ તોડવાનું ભૂલી ગયા આપણે તો. આ પેલા ગુલાબના ફૂલ છે, કેટલા મસ્ત ખીલે છે. પણ મંદિરે જવાનું નથી એટલે ફૂલ છે ને વધી ગયા, નકર તો મંદિરે ચડાવી દે મહાદેવના. લાલ ગુલાબના થોડાક લઈ લઈ. હા, હું આવ્યા
ભીની ભીની ભગવાનને મૂકવા.
કેમ?
પેલી વાર તળી એટલે આપણી.
લે હાલો, ભગવાનને પિંડી ધરી દીધી. પહેલી જ વાર પીંડો ઉતાર્યો છે ઘરે શાક બનાવવા માટે, એટલે ભગવાનને ધરી. આપણા ગેસ આ બધું અત્યારમાં અસ્ત વ્યસ્ત હશે, કે ગામડામાં આવું જોઈએ અમારે. પાછળ જો કબાટ છે, પછી અહીંયા બાજરો ખડકેલો છે, અહીંયા આગળ બધું આમથી આમ જ હશે, હજુ કાંઈ સાફ સફાઈ કરી નથી. સવારે પેલા થોડું જો ઘરનું કામ કરી નાખવાનું, રસોઈ બનાવી નાખવાની, પછી માના બાપા માલ ધોઈ નાખે, પછી જમી કાઢીને પછી બીજું બધું કામ કરવાનું મારે. માખણ ઉતારવા મીણા છે મમ્મી.
અત્યારે તો આ વલણું આવી ગયું. પેલા તો રવાએ ફેરવતા અમે, કા ફેરવવાની અડધી કલાક આમ ગરમ ઘસ ગરમ ઘસ ગરમ ઘસ, ત્યારે તો સાઈડ થતી, એની બદલે અત્યારે લાઈટ આવી.
એ ભાઈ બનાવી પડે ગરમ ગસ ગરમ ગસ.
હા,
લોકો બા
માખણ ખાને કા હે.
જો તો મેં ખાઈ ગયું, પછી મારે નહીં ખાવાનું હોય. ખા નહીં બાપા, ખાવા હાટું તો છે મારે ખાવાની.
સરુબેન પથારી હકેલવા મીણા છે આપણે. જો ગોદડા બહુ ઓઢવા પડે છે, શિયાળો છે, બહુ ટાઈટ હોય.
કેટલા કોઢી ભાઈ તું?
કેટલા? એક બ્લેન્કેટ ને બે ગોદડા કા ત્રણ ગોદડા?
ત્રણ ગોદડા હોય.
ત્રણ ગોદડા ને એક બ્લેન્કેટ ને બે પાથરવાના.
બે પાછું તમારે શું કે
આવી રીતે જો વિન્ડો બનાવીને પછી આમાં, હા બસ જો આમાં સંગ્રહ કરવાનો. આ ડબરો ભરાઈ જાય એટલે પછી ગરમ કરી નાખવાનો, કઈ એ કારે લાટ થઈ જાય. થોડું થોડું ગરમ ન કરવાનું, એ કારે પાંચસો કિલો એટલું થાય ને પછી ગરમ કરીએ. તો બેસી ગયા છે જમવા અત્યારે. અને સાંજે જો ભજીયા બન્યા હતા. આ ભેંડી અત્યારમાં બનાવી કોમલબેને, કાજલબેને જે રોટલા કરે છે એટલે વાર લાગશે. અને આપણે તો જો અત્યારે અત્યારમાં જમવામાં આવે શાક બનાવવું પડે, ભાખરી હોય, રોટલા, ચાય હોય આરે અને સાસે તે અત્યારમાં જ બધું કમ્પ્લીટ હોય. આપણે ખાલી ચા નાસ્તો હોય એવું ન હોય, સવારમાં જ જમી લેવાનું.
કેવી બની ભાઈ?
હું ભીંડી સારી છે, આ તો મજા આવે, નીચેનું હોય ને
ભગવાનને ધરે લઈ આવ, ભગવાન ખાઈ લીધી.
સાદું જ પીવે. હે જમી કાઢી લીધું છે અને હવે તમને અમારા ધાબા ઉપરનો વ્યૂ દેખાડું.
હા
ધાબા તો છે નહીં, આપણે ઝૂંપડી છે, પતરા છે અને એની ઉપરનો વ્યૂ તમને બતાવું. જો હમણાં કઈ રીતનો આવે એ. એ ચડી જવાનું છે જમરૂખડી ઉપર અને જમરૂખડી ઉપરથી જવાનું છે પતરા ઉપર. જમરૂખ અત્યારે નથી પાક્યા કે ચોમાસામાં બહુ ઝાઝા આવે. તો આવી ગયા છીએ આપણા દેશી ધાબા ઉપર, પતરા ઉપર. હા જો, અને અહીંથી વ્યૂ જો સૂરજ દાદાથી સરસ મજાનો વ્યૂ દેખે. આ આગળ દાદાનું ઘર છે. ચારે બાજુ ઝાડવાનું વચ્ચે આપણું ઘર એવું છે. આમ તો કોઈ દી પતરા ઉપર ક્યારેક જવાનું હોય, આ બધું શું કહેવાય ઢાંકવાનું ને એવું હોય ને ઉપર આડો કાગળ ને એવું બાંધવાનું હોય ચોમાસામાં તો જ ઉપર ચડી, નહીં તો ન ચડી, કારણ કે આ તો એટલા બધા મજબૂત ન આવે, ભાંગી જાય. તો એ જે આપણો વજન એટલો બધો છે ને એટલે હાલી જાય. હા જમરૂખ નથી પાક્યા, નહીં તો જમરૂખ પાકે ને તો જમરૂખ તોડવા ઉપર આવવું પડે. હા અહીંયા જો લીંબુડી છે ને તો લીંબુ પાકે ત્યારે તે ઉપર આવવું પડે, ત્યાંથી તોડવા પડે, નીચેથી તો કાંઈ અંબાય નહીં એટલે. અને આ ડીશ જો વાવાઝોડા વખતની એમનેમ પડી છે, કારણ કે બે વર્ષથી લગભગ ટીવી બંધ જ છે હાવ. અને અત્યારે તો મોબાઈલ આવી ગયા એટલે હવે ટીવી કાંઈ સારી નથી કરાવી, અને સમય જતાં સારી કરાવવી પડે તો કરાવી છે, કારણ કે મનોરંજન વગર તો જિંદગી નકામી છે. મનોરંજન હોય થોડું ઘણું તો જ આમ ન રહે ને ઉપાધિ ન હોય, મજા આવે. થોડો ઘણો ટાઈમ કાઢવો ને તો વયો જાય ટીવી જોઈ. એટલે આ જો કેમેરો બેમેરો બધું તૂટી ગયું ને હવે તો નવેસરથી જ બધું કરવું પડશે. તો સમય જતાં નવી જ લઈ લેવાની છે, હવે જૂની ટીવી આપણે કંઈ વાપરવાની છે નહીં. અને આ પતરા ઉડી ન જાય ને એ હાટું જો બધા પાણા મૂકેલા હે, નહીંતર પતરા ઉડી જાય એવું. અને આ વાળો તે એટલે જ બાંધેલો છે, એટલે કે આ પતરા એટલા બધી કાંઈ મજબૂતાઈ ન હોય ને વાવાઝોડું હોય ને ત્યારે બહુ કેવર આવે, પવનના હિસાબે ઉડવા કરે, એટલે આ વાળાને એવું બાંધેલું છે. તો ફેમિલી આજનો વીડિયો અહીંયા લગી જ રાખીએ છીએ. આશા છે કે આજનો વીડિયો તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો યાર. મળીએ પછી પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, જય માતાજી.